સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો મળવાનો છે. સરકાર દ્વારા એક મોટી જાહેરાત અહીંયા કરવામાં આવી છે. જે પણ ખેડૂતો પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો મેળવવા માગે છે, તો તે ખેડૂતોનું અહીંયા ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરેલી હોવી જોઈએ, તેમનું ખેડૂત આઈડી કાર્ડ બનેલું હોવું જોઈએ. જે પણ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી નહીં કરાવી હોય તે લોકોને પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે તે નહીં મળે. એટલે જે પણ એવા ખેડૂતો છે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી નથી કરાવી, તેને લઈને સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કઈ રીતની જાહેરાત કરવામાં આવી છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને વિડીયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો દોસ્તો, સરકાર દ્વારા ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણીને લઈને જે જાહેરાત કરવામાં આવી છે તમે જોઈ શકો છો કે ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિનો જે વીસમો હપ્તો છે એ રિલીઝ થવાનો છે. પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો જો તમે મેળવવા માગતા હોય જે પણ ખેડૂતો, તો તેમનું ખેડૂત આઈડી અહીંયા બનેલું હોવું જોઈએ. અહીંયા ફરજિયાત સરકાર દ્વારા માગવામાં આવી રહ્યું છે. અહીંયા પૂરેપૂરી માહિતી તમે અહીંયા જોઈ શકો છો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી વીસમા હપ્તાનો લાભ મેળવવા માટે ભારત સરકાર દ્વારા ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરાઈ છે. વીસમો હપ્તો રિલીઝ થાય ત્યારે નોંધણી કરાવવાની બાકી હશે તેવા ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભથી વંચિત રહેશે. તો એ ચોખ્ખી અહીંયા માહિતી આપવામાં આવી છે કે જે પણ ખેડૂતોને અહીંયા નોંધણી બાકી રહી ગઈ છે તો તે લોકોને અહીંયા વીસમો હપ્તો જે આવવાનો છે એ નહીં મળે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી વીસમો હપ્તો ટૂંક સમયમાં રિલીઝ થનાર હોય સત્વરે નોંધણી કરાવવી આવશ્યક છે. એટલા માટે જે બાકી રહી ગયેલા ખેડૂતો જલ્દી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવી શકે તે માટે અત્યારે ગ્રામ્ય કક્ષાએ ઝુંબેશ સ્વરૂપે નોંધણી કરવામાં આવી રહી છે. ગ્રામ્ય કક્ષાની અંદર જો તમે અત્યારે રહી રહ્યા છો જે પણ ખેડૂતો, તો ગ્રામ્ય કક્ષાએ અત્યારે જે કામગીરી છે ખેડૂત આઈડી બનાવવાની, ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવાની અત્યારે ચાલુ કરી દેવામાં આવી છે ગ્રામ્ય વિસ્તારની અંદર. જો તમે ગ્રામ્ય વિસ્તારની અંદર રહો છો અને પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મેળવવા માંગો છો તો જલ્દી તમે અહીંયા નોંધણી કરાવી લેજો, જેથી તમને વીસમો હપ્તો અહીંયા મળી શકે. આગળ તમે જોઈ શકો છો, રાજ્યના જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવાની બાકી હોય તેવા ખેડૂતોએ સત્વરે ખેડૂત આઈડીની નોંધણી કરાવવા ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ખેડૂત લાભાર્થીઓએ નોંધણી કરવા માટે ગામના તલાટી કમ મંત્રી અથવા ગ્રામ સેવકનો સંપર્ક કરવાનો રહેશે. આ ઉપરાંત ખેડૂતો જાતે ઘરેથી મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પણ નોંધણી કરાવી શકે છે. જો તમે ઓનલાઈન તમને આવડતું હોય, એટલે કે તમે ઓનલાઈન જો કરવા માગતા હોય તમારી ખેડૂત નોંધણી, તો તમે યુટ્યુબ પર સર્ચ કરી શકો. તમને બહુ બધા વીડિયો યુટ્યુબ પર મળી જશે. તે વીડિયો જોઈને પણ તમને જો ફાવતું હોય તો તમે ખેડૂત નોંધણી કરી શકો છો. અને જો તમને ઓનલાઈન નથી ફાવતું, યુટ્યુબ પર વીડિયો જોઈને નથી ફાવતું, તો તમે જોઈ શકો છો તમને અહીંયા ગ્રામ્ય વિસ્તારની અંદર તમારે કોનો કોન્ટેક્ટ કરવાનો છે. તો ગ્રામ્ય વિસ્તારની અંદર તમારે કોને મળવાનું છે તમે જોઈ શકો છો, તલાટી કમ મંત્રી અથવા ગ્રામ સેવકનો જે સંપર્ક હોય તમારે કરવાનો રહેશે, જેથી તમારી ખેડૂત નોંધણી થઈ જાય અને પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો છે એ તમને મળી રહે. ખેડૂત નોંધણી જો તમે હજુ સુધી નથી કરાવી જે પણ ખેડૂતોએ, તો ખેડૂત નોંધણી અહીંયા ફરજિયાત કરી દેવામાં આવી છે સરકાર દ્વારા. તો આ મહત્ત્વની જે જાહેરાત અહીંયા સરકાર દ્વારા કરવામાં આવી હતી પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાને લઈને, તે વિશે મેં તમને આપણી અંદર માહિતી આપી. માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.